કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આવ ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
ગમતું નથી રે, મારું મન માનતું નથી રે. વાલા
વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા
વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા જળ ભરવા જાવ મારું મન માનતું નથી રે.
વાલા જળ ભરવા જાવ મારું મન માનતું નથી રે.
તારા વિના બેડલા કોઈ ચડાવતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા ગાય દોવા જાવ મારું મન માનતું નથી રે.
વાલા ગાય દોવા જાવ મારું મન માનતું નથી રે.
તારા વિના દુધડા કોઈ માગતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વલોણા વલોવા જાવ મારું મન માનતું નથી રે.
વાલા વલોણા વલોવા જાવ મારું મન માનતું નથી રે.
તારા વિના માખણ કોઈ માગતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા રસોઈ કરવા બેસું તારું મન માનતું નથી રે.
વાલા રસોઈ કરવા બેસું મારું મન માનતું નથી રે.
તારા વિના ઢેબરા કોઈ માગતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા નદીએ નાવા જાવ મારું મન માનતું નથી રે.
વાલા નદીએ નાવા જાવ મારું મન માનતું નથી રે.
તારા વિના કોઈ કોઈ છોડતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વનરાવનમાં જાવ મારું મન માનતું નથી રે.
વાલા વનરાવનમાં જાવ મારું મન માનતું નથી રે.
તારા વિના રાસ કોઈ રમાડતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
વાલા ઘાસ લેવા જાવ મારું મન માનતું નથી રે.
વાલા ઘાસ લેવા જાવ મારું મન માનતું નથી રે.
વાલા તારા વિના ગાય રાસ ખાતી નથી રે વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી
રે વાલા ભક્તોની અરજી તમે સુણી હતી રે
વાલા ભક્તોની અરજી તમે સુણી હતી
રે વાલા ભક્તોના દુઃખ દૂર કર્યા હતા રે વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી
રે વાલા શિવ મંડળ તમને શરણે નમે છે.
વાલા શિર મંડળ તમને શરણે નમે
રે વાલા દર્શન દેવાને આવો આજે આજ રે વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે
વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે
રે ગમતું નથી રે મારું મન માનતું નથી રે વાલા
વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી
રે. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.